દાદીમાનું વૈદું અને રસોઈ શોમાં આપનું સ્વાગત છે. પેરાલિસિસનો હુમલો આવતાં જ તમે આ એક જ ઉપાય કરશો તો આ રોગ તમારા શરીરને સ્પર્શી શકશે નહીં. તમે બચી જશો. લકવો એ એક ગંભીર સ્થિતિ છે જેમાં શરીરના કોઈ ભાગમાં અથવા આખા શરીરની અસ્થાયી અથવા કાયમી રીતે હલનચલન કરવાની ક્ષમતા ગુમાવી દેવામાં આવે છે. આ સામાન્ય રીતે મગજમાં લોહીનો પ્રવાહ બંધ થવા, ચેતાના સંકોચન અથવા ઈજાને કારણે થાય છે. જો અચાનક લકવોનો હુમલો આવે છે, તો તરત જ કેટલાક ઉપાયો અપનાવીને તમે પરિસ્થિતિને નિયંત્રિત કરી શકો છો અને મોટી સમસ્યાથી બચી શકો છો. જ્યારે લકવો થાય ત્યારે તરત જ આ પગલાં લો. 1. તરત જ 911 અથવા ઇમરજન્સી નંબર પર કોલ કરો. જો લકવોનો હુમલો આવે, તો પ્રથમ પગલું ડોક્ટર અથવા હોસ્પિટલનો સંપર્ક કરવાનું છે. તમારા નજીકના ઇમરજન્સી નંબર પર કોલ કરો અને બને તેટલી વહેલી તકે મદદ મેળવવાનો પ્રયાસ કરો. 2. પક્ષઘાતના હુમલા દરમિયાન વ્યક્તિના માથાને સંરેખિત અને હળવા રાખવા માટે તે નિર્ણાયક છે. આ સ્થિતિ યોગ્ય રક્ત પ્રવાહને સુનિશ્ચિત કરવામાં મદદ કરે છે અને એપિસોડ દરમિયાન વધુ જટિલતાઓનું જોખમ ઘટાડે છે. 3. પેરાલિસિસથી પીડિત વ્યક્તિને ખોરાક અથવા પાણી આપવાનું ટાળો, કારણ કે આમ કરવાથી ગૂંગળામણના જોખમો થઈ શકે છે અને સંભવિતપણે તેમની સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. તેમની સલામતીની ખાતરી કરવી અને તાત્કાલિક વ્યાવસાયિક તબીબી સહાય લેવી આવશ્યક છે. 4. મસાજ અને પ્રાણાયામ. જો તમારે લકવાથી બચવું હોય તો નિયમિતપણે માથા, ગરદન અને હાથની હળવી મસાજ કરો. આ સાથે પ્રાણાયામ, યોગનો અભ્યાસ કરવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને લકવાનું જોખમ ઘટાડી શકાય છે. 5. આગળના ભાગને આરામ કરો. જો અચાનક લકવો આવે અને શરીરના એક ભાગમાં નબળાઈ અનુભવાય તો તે ભાગને આરામ કરવો જરૂરી છે. શરીરના કોઈપણ ભાગમાં નબળાઈનો અનુભવ થાય કે તરત જ તે ભાગને થોડો ટેકો આપો, જેથી તે જકડાઈ ન જાય. 6. સ્ટ્રોકના લક્ષણો ઓળખો. લકવો અને સ્ટ્રોકના લક્ષણો લગભગ સમાન હોઈ શકે છે. સ્ટ્રોકનું એક સામાન્ય લક્ષણ ચહેરા પર અચાનક વાંકાચૂંકા, અસ્પષ્ટ દ્રષ્ટિ અથવા બોલવામાં મુશ્કેલી હોઈ શકે છે. આ લક્ષણોને ઓળખવા અને વહેલી સારવાર લેવી મહત્વપૂર્ણ છે. 7. હળવો આહાર લેવો. વ્યક્તિને હળવો અને સરળતાથી સુપાચ્ય ખોરાક આપવો જોઈએ, જેમ કે દાળ, સૂપ અથવા પ્રવાહી આહાર, જેથી તેનું પાચન બરાબર રહે અને શરીરમાં ભારેપણું ન આવે. 8. આયુર્વેદિક સારવાર અને હર્બલ ઉપચાર. આમળા. આમળાને આયુર્વેદમાં ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તે શરીરની નર્વસ સિસ્ટમને મજબૂત બનાવે છે અને રક્ત પ્રવાહમાં સુધારો કરે છે.
હળદર. હળદરમાં બળતરા વિરોધી ગુણ હોય છે, જે શરીરની નર્વસ સિસ્ટમને યોગ્ય રાખવામાં મદદ કરે છે. બ્રાહ્મી. બ્રાહ્મીને નર્વસ સિસ્ટમ માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. તે માનસિક સ્થિતિને શાંત કરે છે અને પેરાલિસિસનું જોખમ ઘટાડે છે. 9. પરંપરાગત ઉપાયો. ધ્યાન અને યોગ. માનસિક શાંતિ માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આ નર્વસ સિસ્ટમ પર હકારાત્મક અસર કરે છે. અશ્વગંધા. આ આયુર્વેદિક ઔષધિ શરીરને શક્તિ અને ઊર્જા પ્રદાન કરે છે, જે લકવા જેવી સ્થિતિમાં મદદરૂપ થઈ શકે છે. 10. પ્રારંભિક સારવાર. લકવા માટે શ્રેષ્ઠ સારવાર સમયસર સારવાર છે. જો તમને અથવા તમારી આસપાસના કોઈને પેરાલિસિસનું જોખમ લાગે તો તરત જ ડોક્ટરની સલાહ લો અને યોગ્ય ટેસ્ટ કરાવો. સમયસર સારવારથી લકવાની અસર ઘટાડી શકાય છે. લકવો એ ગંભીર અને ખતરનાક સ્થિતિ હોઈ શકે છે, પરંતુ સમયસર પગલાં વડે તેને નિયંત્રિત કરી શકાય છે. સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે પણ પેરાલિસિસનો હુમલો આવે ત્યારે તાત્કાલિક તબીબી મદદ લેવી અને તેને ગંભીરતાથી લેવી. ઉપરાંત, નિયમિત યોગ, પ્રાણાયામ, યોગ્ય આહાર અને જીવનશૈલી દ્વારા લકવા જેવી સ્થિતિને ટાળી શકાય.